નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ ફિલ્મ સ્ટાર્સને સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન વડાપ્રધાન અમિતાભ બચ્ચનને મળ્યા હતા અને તેમની તબિયત પણ પૂછી રહી. સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલા અભિનેતાને મળે છે અને પછી તેના હાથ વિશે સવાલ પૂછતા જોવા મળે છે. દેશભરમાં રામ રામની જગ્યાએ જ ગુંજશે. રામલલ્લા 500 વર્ષની લાંબી રાહ બાદ સિંહાસન પર બેઠા છે. દરેક અંકિત ભગવાન રામની ભક્તિમાં મગ્ન છે. આ મહોત્સવમાં રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ અને ખેલાડીઓ ઉપર ફિલ્મ સ્ટાર્સ પણ હાજર રહ્યા હતા, જેઓ આ ઐતિહાસિક પળમાં સાક્ષી બન્યા. ayodhya નગરીમાં ફિલ્મ સિતારોને જાણે પૂર હોય. આ પ્રસંગે બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચનના પણ પુત્ર અભિષેક બચ્ચન સાથે હાજર રહ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ ફિલ્મ સ્ટાર્સ સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન વડાપ્રધાન અમિતાભ બચ્ચનને મળ્યો હતો અને તેની તબિયત પણ પૂછી હતી. સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં વડાપ્રધાન મોદી પહેલા અભિનેતા મળે છે અને પછી તેના હાથ વિશે સવાલ પૂછતા જોવા મળે છે. ayodhyaમાં આયોજિત આ ભવ્ય કાર્યક્રમ ફિલ્મ જગતના સ્ટાર્સ હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ વડાપ્રધાન મોદી બિગ બીને મળ્યા હતા. આ દરમિયાન અમિતાભ બચ્ચન અને પુત્ર અભિષેક બચ્ચન પીએમને અભિનંદન આપતા જોવા મળે છે. એનઆરઆઈએ એક વીડિયો શેર કર્યો છે. આ વિડીયોમાં વડાપ્રધાન અમિતાભ બચ્ચનનો હાથ ઇશારો કરીને તેમની તબિયત વિશે પૂછતા જોવા મળે છે. વિડીયોમાં અમિતાભ બચ્ચન પણ હાથ વિશે કંઈક કહેતા જોવા મળે છે. તાજેતરમાં એવા સમાચાર આવ્યા હતા કે અમિતાભ બચ્ચને હાથની સર્જરી કરાવી છે. વાસ્તવમાં અભિનેતાઓએ તેના બ્લોગ દ્વારા આ વાતનો ખુલાસો કર્યો હતો. તસવીર શેર કરતી વખતે તેણે લખ્યું, હા, ફોટો શૂટ સાંજે તેના મિત્રો સાથે મુલાકાત ખૂબ જ મજા આવી. દરમિયાન તેને અક્ષય કુમારને તેના હાથ વિશે જણાવ્યું. ખરેખર અમિતાભ ટૂંક સમય ઘણી ફિલ્મોમાં જોવા મળવાની છે. તેઓ ઘણીવાર ઘાયલ પણ થાય છે. હવે ખબર પડી કે તેનો હાથ પર સર્જરી થઈ છે. આ કાર્યક્રમમાં આલિયા ભટ્ટ, રણબીર કપૂર, કેટરીના અને ફેક, વિકી કૌશલ, માધુરી દીક્ષિત, ડોક્ટર નેને ગગના રત્નો, રજનીકાંત સહિત ઘણા સ્ટાર્સ હાજર રહ્યા હતા. અમિતાભ બચ્ચન અને મળ્યા બાદ પીએમ મોદીએ સાઉથના સુપરસ્ટાર રજનીકાંતને પણ મળ્યા હતા. જો કે શૂટિંગ કારણે અક્ષય કુમાર પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી શક્યા ન હતા.